સાબરકાંઠા જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. હિંમતનગર અને આસપાસના વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. શામળાજી હાઈવે પર ગાજવીજ સાથે ભારે વરસાદ, વિઝિબિલિટી શૂન્ય થતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. તો વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખી અને વાહન ચલાવવા માટે મજબૂર. સાબરકાંઠામાં પણ મેઘાવી માહોલ, કમોસમી વરસાદ અત્યારે વરસી રહ્યો છે. એક તરફ જે રીતની આગાહી હવામાન વિભાગે કરી છે તેની વચ્ચે વરસાદનું આગમન સાબરકાંઠામાં પણ જોવા મળી રહ્યું છે. હિંમતનગર અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં પણ ખાબકી આકાશી બરબાદી. હિંમતનગર શહેર અને આસપાસના ગામોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. મોતીપુરા, મહેતાપુરા, ટાવર ચોક સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તો હડિયોલ, કાંકણોલ, ગઢોડા, બળવંતપુરા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. તો સાબરકાંઠાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠામાં પણ આકાશી બરબાદી વરસી છે. તો હિંમતનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ ગામોમાં પણ ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહી છે કે રાજ્યમાં 4 દિવસ અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થશે. અનેક સિસ્ટમ સક્રિય થતાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ થશે. તે આગાહીની વચ્ચે તમે જોઈ રહ્યા છો હિંમતનગર શામળાજી હાઈવે, એટલે કે હિંમતનગર શહેરથી શામળાજી હાઈવે ઉપર જતા જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને કહી શકાય કે આ વરસાદ છેલ્લા 30 મિનિટથી એટલે કે અડધો કલાકથી વરસી રહ્યો છે, જેને કારણે હાઈવે પાણી પાણી થઈ ગયો છે. રાજસ્થાનથી એટલે કે અને સાથે શામળાજીથી આવતા વાહનોને અનરાધાર વરસાદને કારણે પોતાની હેડલાઇટ ચાલુ રાખવા મજબૂર થવું પડ્યું છે, કારણ કે વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ છે અને વાદળછાયું વાતાવરણ છે. તો સતત વરસાદને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોને સૌથી વધારે મુશ્કેલી છે. તમે સ્થિતિ જોઈ રહ્યા છો તે પ્રમાણે સતત વરસાદ વરસી રહ્યો છે. તો કહી શકાય કે શિયાળામાં વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક વધારે મુશ્કેલી પડી રહી છે. જ્યાં સ્વેટર પહેરવાનો સમય હોય ત્યાં રેનકોટ કાઢવાનો સમય કદાચ આવી રહ્યો છે. જે રીતના આગાહી છે તે પ્રમાણે જોઈ રહ્યા છો કે જે ફોર વ્હીલ ચાલકો છે કે ટુ વ્હીલર ચાલકો છે તેઓ સતત પોતાની હેડલાઇટ ચાલુ રાખીને આવી રહ્યા છે, કારણ કે રાજસ્થાનથી ગુજરાતને જોડતો આ મુખ્ય માર્ગ છે અને તેથી અહીંયા વાહન ચાલકોનો વધારે છે. વરસાદને કારણે ખેડૂતોને પણ નુકસાન થવાની સંભાવના છે. સાબરકાંઠા અને તેની આસપાસ એટલે કે શહેરની આસપાસના વિસ્તારોમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે અને તેથી કહી શકાય કે જે સ્થિતિ બની રહી છે તે પ્રમાણે અત્યારે વિઝિબિલિટી પણ ઝીરો થઈ ગઈ છે અને તેથી જ સતત વરસાદને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો જે રીતના સ્થિતિ બની રહી છે, આજે બપોર બાદ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ છે, તેમ સાબરકાંઠામાં સમગ્ર શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. કેમેરામેન અજય પાંડે સાથે ભૌમિક વ્યાસ, હિંમતનગર શામળાજી હાઈવે, ABP Asmita.